જો આપણે સારું થવું હોય તો ગુણવાન વ્યક્તિની પાછળ ચાલો તમારો આગેવાન સારો હશે તમારો આગેવાન ગુણવાન હશે તમારો આગેવાન વિવેકી હશે તમારો આગેવાનની દોટ દ્વારકાધીશ બાજુ હશે એ કોઈ દિવસ સમાજને ઊંધે રસ્તે નહીં ચડવા દે એટલે મૂળ વાત જીવનમાં ઉજળા વિચાર આવી જાય કોકની સાથે બેસાઈ જાય અને એમાંય જ્યારે સમાજ ભેગો થાય ત્યારે સો ટકા કહું એમાં દ્વારકાધીશની હાજરી હોય છે અને આ તો દ્વારકાધીશની નગરી છે મારા વાલા જેની બાવન ગદની દ્વારકા પીઠાધીશ પરમ પૂજ્ય જગતગુરુ સૌરપ્રાનંદ સરસ્વતીજી નવ્વાણું વર્ષની ઉંમરે

જે સુરમાં ન હોય ને એને અસુર કહેવાય બેઠા છે આપણે હાજર છીએ બધા અથવા તો જે લાઈવ સાંભળતા હશે જેને સુરમાં ખબર હશે એ જ સાંભળતા હશે ને અમે અમે અમારું ગળું છે ને આ દાખલા તરીકે તમને બધાને ખબર જ હોય પણ આમ જુઓ એક સુરે થાય છે ને ત્યારે એક કાર્યક્રમ બનતો હોય એમ સમાજ એક સૂર્ય થાય ને ત્યારે સમાજ બનતો હોય છે બરાબર હા રાજકીય ક્ષેત્રમાં હોય અલગ અલગ પક્ષ એ ધારા છે

બાકી તો મને બગડા તો બોલાવતા આવડે છે ત્રણ ત્રણ કલાક આમ છું તો કઈ નહીં કોઈ સાર સાર લાખ દેતું હોય ભાઈ ચાલી રૂપિયા કોઈ ઉછી નું નતું દેતું એનો માઇલો છે આજ દ્વારકા ની કોર્ટ માં ઓગણીસ પ્રદીપ ઉપાધ્યાય મારા વકીલ પરમાર સાહેબ જજ પોતે નિવૃત્ત થયા વાત એ કરું છું કે કેટલાય મોડમાંથી આપણે પસાર થવાનું છે પણ એક તમારો તમારો રસ્તો એક જ હું આ કેળાનો માણસ છું મારે કેળો બદલાય નહીં હું એક સાહિત્યકાર છું કલાકાર છું મારાથી ફોર્મ નો ભરાય મને સમાજ એક કલાકાર તરીકે પસંદ કરે છે નેતા તરીકે કોઈ બીજાને પસંદ કરતા હશે બધાયમાં હું જાળો ઈ મગજમાં ન હોવું જોઈએ આપડા પરિવારમાં આપણો દીકરો છે ઈ બાપ તરીકે પસંદ કરે છે આપણી પત્ની પતિ તરીકે પસંદ કરે છે દીકરી બાપ તરીકે પસંદ કરે છે દીકરાના ઘરના તમને મામા તરીકે પસંદ કરે છે ભાણે તમને મામા તરીકે પસંદ કરે છે બેન છે ઈ તમને ભાઈ તરીકે પસંદ કરે છે એમ માણસની પસંદગી પધારો મારો બાપ માણસ આવો

ખમતી ધર હતો શ્રીમંત હતો એટલે એ દીકરા માટે એક સરસ મજાની એક ઘડિયાળ એને ભેટ આપે છે એ ઘડિયાળ પહેરીને છોકરો પોતાની હોસ્ટેલમાં પરત આવે છે પણ વિચાર શું કર નાખે જોજો એ સ્કૂલમાં એક નાના માણસનો દીકરો જિંદગીમાં એટલી આવી ઘડિયાળ એનો પરિવાર ખરીદી શકે એવી એના ઘરની એના પરિવારની ક્ષમતા નહીં એટલે છોકરાને વિચાર શું આવ્યો કે આ ઘડિયાળ ચોરી લેવું છે વિચાર તો એવો આવવો જોઈએ કે હું મોટો બનીને કેદી ખરીદું

કે તો શું કામ રડે છે ત્યારે અર્જુન એટલું કે રડવું તો ગોવિંદ એટલે આવે મારા પાંચે દીકરા ભૂતા હતા નિંદર માં હતા અને અસ્વસ્થામાં અરે અર્જુન હા પ્રભુ જાગતા હોત ને માર્યા હોત ને

અવિશ્વાસ ની અમારા પરમવંદર વર્ષોથી કેતા આવે કે એવી કઈ અવિશ્વાસ ની પળ નો જન્મ થયો હશે કે તારા જન્મ થયો

કોઈ પીતું જ નથી આપણે આ શું કાઢો છો કોઈ પીતું જ નથી બહુ મોટી વાત છે મારું કામ કઈ હકારાત્મક જીવો ને આવે આપણે ઓલી બસ જઈ તમ કે તમે દારૂ પીધો ના મહુડો પીધો ઈ પીવાય ઈ પીવાય દારૂ નો પી મહુડો પીવાય દારૂ પીધો નહીં કોથળી પીધી હા કોથળી પીવાય એમાં તો શરબતે આવે હા એ પીવાય

એ આજ્ઞા કરે છે બાળકોને કે છોકરાઓ કોઈ નથી ખોલવાની પોતે પોતાની આંખો બંધ કરીને બેઠા છે શિક્ષક બધાને તપાસ કરતા ગયા જેના ખીચામાંથી ઘડિયાળ નીકળ્યું એ ઘડિયાળ લઈ જેનું હતું એને આપી દીધું સ્કૂલમાં કોઈને ખબર જ ન પડી શું ચોરાણું કોને જોર્યું કે શું ખબર પડી આ હકારાત્મક વિચાર

અને એક વૃદ્ધ વડીલ વડીલને જાહેરમાં પગે લાગે છે એ જાહેરમાં પગે લાગ્યા એટલે શિક્ષક પોતે ઊભા થઈ જાય અરે અરે સર કે સર નહીં તમારો વિદ્યાર્થી છું તમારી પાસે હું ભણ્યો છું આપની કૃપાથી હું આજ આઈપીએસ થયો છું તે દી બુઢાની આંખમાં હુંડાયા કે બેટા મે કેટલી જગ્યાએ નોકરી કરી કેટલો પગાર મળ્યો એના ગણિતલે નથી કર્યા કોઈ દિવસ

હું ગયો તાકે એમ નહીં ગુરુજી હજી તમે મને બરાબર નથી ઓળખ્યો હું તો કેવલ કેવલ તમારી પહોંચ્યો છું અરે બેટા હું ઓળખી ગયો કે ના ગુરુજી તમે મને બરાબર નથી ઓળખ્યો હવે તો પરિચય બેટા આગળ આગળનો પરિચય ગુરુજી એટલો જે ઘડિયાળ ચોર્યું છું ને એ છોકરો હું છું જે ઘડિયાળ ચોર્યું પણ એ જસ ગુરુજી હું તમારે તમને વંદન એ માટે કરો

તમે મને જાહેર ન કર્યો ગુરુજી તેદી આખી રાત હું સૂતો નહોતો આખી રાત મને એક જ વિચાર આવતો છે ધન્ય છે આવો શિક્ષક કે હું ચોર હોવા છતાં મને જાહેર ન કર્યો આજે હું પ્રતિજ્ઞા લઉં છું કે હું તો ચોરી નહીં કરું પણ જે વિસ્તારમાં જીવતી ત્યાં સુધી એમ કહેવાય કે હું કોઈને ચોરી નહીં કરવા દઉં તમે મને જાહેર નહોતો કર્યો એટલે આજે એનું પરિણામ એક આઈપીએસ ઓફિસર તરીકે બન્યો છે શિક્ષકને આંખમાં આહુડા છે હવે એનો જવાબ સાંભળું છું કે બેટા માફ કરજે એક વાત કહું કે શું કે તમે બધા આંખો બંધ કરીને બેઠા થા ને કે હા હું પણ આંખો બંધ કરીને જ તપાસ કરતો છું મે કોના ખીચામાંથી કાઢ્યો એ મને ખબર નોતી હે આ જીવન આપણું એ એક સરળ એક હકારાત્મક જીવન બને નકારાત્મક નહીં હકારાત્મક વિચાર